ચાલ, આજે તો નવો ડ્રાઈવર આવે છે, આજેથી નવી સીઝનની નવી શરૂઆત કરીએ.
હાલો શેઠ, આવી ગયા હું.
હા, મારો નવો ડ્રાઈવર ટાઈમ પર તો આવે છે હો. અરે ટીમલા ડ્રાઈવર, તને ટ્રેક્ટર ચલાવતા તો આવડે છે ને?
અરે શેઠ, હું છેલ્લા ત્રીસ વર્ષથી ડ્રાઇવિંગની ફિલ્ડમાં છું. ટ્રક હોય કે બસ ને ટ્રેક્ટર હોય કે jcb, એ બધાના ટીમલો ડ્રાઈવર છે ને ચકડે બમડે ચડાવી દે હો.
અરે ઓ, આપણે કઈ ટ્રેક્ટરને ચકડે બમડે નથી ચડાવવાનું, આપણે તો ટ્રેક્ટર લઈને ખેતરમાં ખેડવા જવાનું છે.
હા, હે અલકમાં નથી કે મલકમાં નથી, હે દીકુ તારા જેવું જગતમાં નથી. હે મને ગમે તું બહુ, તને બનાવું શેઠની વહુ.
હે, શું બોલ્યા? શું છે તમારું?
અરે ઓ, જો પેલા બેન ગુસ્સામાં અહીંયા જ આવે છે, તું ઓળખે છે એને?
ના રે ના શેઠ, હું નથી ઓળખતો એને.
તો પછી કેમ ડીકુ પીકુ કરે છે?
અરે શેઠ, આ મારી પ્રોબ્લેમ જ છે. હું છે ને છોકરીઓને જોઉં ને એટલે હું ફોર્મમાં આવી જાઉં.
અરે ઓ, આ તારા ડીકુ પીકુના ચક્કરમાં મારો ધંધો બંધ કરાવશે અને મને જેલ ભેગો કરાવશે.
શું છે હા ભાઈ તમારું?
સોરી સોરી હો બેન, આ ભાઈનું છે ને મગજવાળું થોડુંક છટકેલું છે, ગમે એવા ગીતું ગાયા કરે. સોરી સોરી હો બેન, જાઓ.
ઓ કાકા, સમજાવી દેજો એને, નહીં તો એક જો ઊંધા હાથની પડશે ને તો એનું મગજ ઠેકાણે આવી જશે.
ના ના બેન, સોરી સોરી, તમે જવા દો હો બેન, બીજી વાર એવું ન થાય. ચાલ આપણે ટ્રેક્ટર ચાલુ કર.
હે બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી બોલતી નથી. બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. હે બે
ઊભા રહ્યો, હવે મારે મૂડમાં આવવું જ પડશે. હમણાં એને મેથી પાક ચખાડું.
ના ના બેન, જવા દો જવા દો જવા દો બેન, જવા દો જવા દો, હું એમને સમજાવી દઉં.
તમે એને સમજાવી દેજો, નહીં તો તમને પડશે માર.
ના ના બેન, સોરી સોરી, હું સમજાવી દઈશ એને હો, તમે જાઓ.
સમજાવી દેજો, નહીં તો તમને બંનેને જેલ ભેગા કરાવી દઈશ.
ના ના બેન, હું સમજાવી દઈશ એને હો, તમે જાઓ. નીકળ નીકળ તું અહીંયાથી નીકળ, મારો ધંધો બંધ કરાવી દેશે તું.
ના ના શેઠ, સોરી, હવે બીજી વાર ભૂલ ના થાય શેઠ, હું ના કરું એવું, સોરી.
તું નીકળ તું અહીંથી, આ મારો ધંધો બંધ કરાવી દેશે અહીંયા.
અરે સોરી શેઠ, હવે ભૂલ ના થાય. એ તો હું થોડું ફોર્મમાં આવી જાઉં ને એટલે હવે ફોર્મમાં ના આવું શેઠ.
શું ફોર્મમાં આવી જાવ? નીકળો તમે અહીંથી, અહીંયાથી, મારો ધંધો બંધ કરાવી જાવ તમે.
ના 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 શેઠ, શેઠ શેઠ મને માફ કરી દો, એક મોકો આપો મને, પછી જાઉં તમારું આ આખો ધંધો એકદમ ઉપર સુધી લઈ જાઉં, તમને ઉપર પહોંચાડી દઉં.
અરે ના ના, તું ચાલ્યો જા અહીંયાથી.
અરે ના ના શેઠ, મને એકવાર માફ કરી દો, મને એક મોકો આપો શેઠ. મારા ઘરે નાના નાના ભૂલકાઓ છે શેઠ, એ લોકો શું ખાશે શેઠ? મને એકવાર માફ કરી દો શેઠ. હા
એટલે તારા બે નાનલા નાનલા ભૂલકાઓ છે એમ ને?
હા શેઠ, ઘરે મારા બે નાના નાના ભૂલકાઓ પણ છે,
તો તમારા ઘેરે તો પછી બાયડી પણ હશે તમારી,
છોકરા છે તો બાયડી પણ રહેવાની જ ને શેઠ.
તો પછી તમે બહારની બાયડીઓને શું કામ છેડતી કરો છો?
અરે શેઠ સોરી સોરી.
ના ના, તું ચાલ્યો જા અહીંયાથી, મારું મગજ ખરાબ ના કર.
અરે ના ના શેઠ, મને એકવાર માફ કરી દો, મને એક મોકો આપો શેઠ. મારા ઘરે નાના નાના ભૂલકાઓ છે શેઠ, એ લોકો શું ખાશે શેઠ? પ્લીઝ, હું તમને વિનંતી કરું છું શેઠ, હું તમને રિક્વેસ્ટ કરું છું, તમને પગે લાગુ છું શેઠ, મને ના કાઢો, મને રવા દો શેઠ, મારા નાના નાના ભૂલકાઓ છે શેઠ, હું તમને રિક્વેસ્ટ કરું છું.
ચાલ, આ આ મગરમચ્છની આંસુ બંધ કર ને આ ટ્રેક્ટર ચાલુ કર.
હા હા શેઠ, હું ચાલુ કરું છું શેઠ, તમારો આભાર શેઠ, હું તમને પગે લાગુ છું શેઠ.
હમ હા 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 હા, ચાલુ કર ટ્રેક્ટર. હા, શું ગોથા ખાય છે?
અરે શેઠ, આની ચાવી ક્યાં છે? આને ચાલુ ક્યાંથી કરવાનો?
અરે રે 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 રે, ક્યારના તો jcb ને ટ્રેક્ટર ની પત્તર ઠોકતો હતો ને અહીંયા તો ટ્રેક્ટર ચાલુ કરતાય નથી આવડતું.
અરે શેઠ, આ તો આની સિસ્ટમ થોડી અલગ લાગે છે ને એટલે, બાકી તો તમને આખા ગુજરાતમાં ટીમલા ટ્રેક્ટર વાળા જેવો ડ્રાઈવર ના મળે તમને હો.
મને તો તું ફેકુચંદ લાગે છે. હા લે આ ચાવી, એને ત્યાં નાખીને હેન્ડલ મારીને ચાલુ કરવાનું આવે ને આ ટ્રેક્ટર તારાથી નહીં ચાલુ થયું ને, આ રહ્યો રસ્તો, ચાલતી જ પકડજે.
અરે ના રે ના શેઠ, આ ટીમલો ટ્રેક્ટર નો ડ્રાઈવર છે, ટીમલો ટ્રેક્ટર નો ડ્રાઈવર. આને છે ને આખા ગુજરાતમાં મોટા મોટા ટ્રેક્ટરો ચક્કરડે ચડાવ્યા છે. હવે આ નાનું ટ્રેક્ટર તો હું ડાબા હાથ વડે ચાલુ કરી દઉં હો.
આ રસ્તો દેખાય ને, ચાલતી જ પકડ હવે.
અરે ના ના શેઠ, એક મોકો આપો.
ના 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 ના, ચાલતી જ પકડ હવે,
અરે અરે ના ના શેઠ, હમણાં ચાલુ કરી દઉં, તમે ટેન્શન માં લો ને.
ચાલતી પકડ. ચાલ ચાલ, હવે હવે કઈ નહીં, હવે કઈ નહીં, ચાલ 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 નીકળ, ચાલ ચાલ.
અરે ના શેઠ, શેઠ, અરે શેઠ ના ના, એકવાર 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 શેઠ, એકવાર શેઠ.
અરે સાંભળો ને, અરે સાંભળો, અરે એકવાર વાત તો અરે અંકલ, એકવાર વાત તો સાંભળો મારી.
અરે બેન, ના ના, સમજાઈ દીધો છે, હવે બીજી વાર એવું ના કરે. અરે ના ના બેન, સમજાઈ દીધો છે ને. હા હા બેન, બોલો બોલો, તમે અમારા પર કેસ તો નથી કરી આવ્યા ને?
અરે ના રે ના, હું તો એવું પૂછતી હતી કે આ ટ્રેક્ટરથી તમે કાદવ કરતા છો ને?
અરે ના ના, આ ટ્રેક્ટર થી અમે ભજીયા તળીએ છીએ. બોલો તમારે કેટલા કરું, બે કિલો કરું કે ત્રણ કિલો કરું?
અલા ભાઈ ચૂપ રે ને. હા હા બેન, આનાથી અમે કાદવ જ કરીએ છે,
હા તો મારે કાદવ કરવાનો હતો ને એટલે તમને બોલાવવા માટે આવી હતી.
પણ એક પ્રોબ્લેમ છે, ડ્રાઈવર બીજો ગોતવા પડશે.
અરે શેઠ,
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
Ding da pa dum, da pa dum, ding da pa dum, ding da pa dum.
આવા દો, આ બાજુ આવા દો.
બોલો મેડમ, કયા ખેતરમાં કાદવ કરવાનું છે?
આ જે ખેતર દેખાય ને એ ખેતર આપણા જ છે. આ આખા ખેતરમાં આપણે ઘાવલ કરવાનું છે.
હા હા મેડમ, આ તમારા આખા ખેતરમાં મારો ટીમલો ડ્રાઈવર આઈસ્ક્રીમની જેમ કાદવ કરી નાખશે. ચાલ ટીમલા, ચાલુ કર આપણું પાવર ટીલર.
હા હા શેઠ, પણ મારી છે ને તમને એક રિક્વેસ્ટ હતી.
શું છે? ચાલ બોલ જલ્દી.
અરે શેઠ, મને છે ને ઉપાડ જોઈતો તો.
હે, શું બોલ્યો? પાછો બોલતો એકવાર.
અરે શેઠ, ઉપાડ જોઈતો તો, ઉપાડ.
આ બાજુ આવતો જરા. સાલા, તને આજે જ કામ પર રાખ્યો અને તને ઉપર માંગતા શરમ નથી આવતી? નીકળ તું અહીંયાથી, નીકળ, પહેલી ફુરસતમાં નીકળ.
અરે અરે શેઠ, સોરી સોરી શેઠ, હું તો મજાક કરતો હતો.
નીકળ તું, નીકળ નીકળ.
અરે શેઠ, સોરી સોરી સોરી.
મને તો તું પહેલાથી જ ફેંકુચંદ લાગતો હતો.
અરે
ચાલ આપણું ફટફટિયું ચાલુ કર.
હા હા શેઠ, thank you શેઠ, પગે લાગુ શેઠ તમને.
ચાલો મેડમ, ચાલુ કરીએ છે ટ્રેક્ટર. જોઈ લેજો હો ટાઈમ, અને પૈસા રોકડા જોઈશે હો. ટ્રેક્ટર ખેતરમાંથી નીકળે એટલે પૈસા હાથમાં જોઈએ.
હા હા, એ તો મળી જશે તમને, પણ મને લાગતું નથી કે આ ડ્રાઈવરને ટ્રેક્ટર ચલાવતા આવડતું હશે.
ના ના મેડમ, આ ગુજરાતનો નંબર વન ડ્રાઈવર છે. જોજે હો, મારી ઇજ્જત નહીં જવડાવતો. ચાલુ કર જલ્દી.
હા હા શેઠ, આ તો થોડું ટેસ્ટિંગ કરતો હતો, ચાલુ રાખજો હો.
ચાલ ચાલુ કર જલ્દી.
હા હા
અરે હો.
હા, શેઠને ખબર પડી ગઈ લાગે મને ટ્રેક્ટર નથી આવડતું. આજે તો મારા ટાટિયા ટૂંકવાના ભાગવું પડશે.
જોયું ને તમારો ગુજરાતનો number one driver?
Hello friends, તો ફ્રેન્ડ્સ આશા રાખીએ છીએ તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને અમારા નાના નાના ભૂલકાઓને પણ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી Bloggerbaba ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
Subscribe કરી દેજો.
તો મળીશું પાછા આવા જ નવા ધમાકેદાર વિડીયો સાથે. Bye bye.